સમાચારમાં વાત કરીએ તો સાતમું નોરતાની રમઝટ જોવા મળી છે. ચાંદલોડિયા વિસ્તારના સાયોના સિટી અંબિકા યુવક મંડળમાં જયા ભવ્ય ગરબાનું આયોજન થાય છે. ઘણા વર્ષોથી થતી આ નવરાત્રીમાં પાંચસો જેટલા ખેલૈયાઓ મન મૂકીને ગરબાનો આનંદ માણે છે, જેમાં માથે માતાજીનો ગરબો લઈને ગરબા લેવામાં પણ આવે છે. શાયોના સિટીની ખાસ વાત એ પણ છે કે ત્યાંના રહીશો પાર્ટી પ્લોટ કરતા શેરી મોહલ્લાના ગરબા પસંદ કરે છે. આજે સાતમા નોરતે કોર્પોરેટર રાજેશ્રી બેને જણાવ્યું હતું કે આ અહીં માતાજીના ગરબામાં એક જૂની રૂઢિ પ્રમાણે કરવામાં આવે છે અને સર્વે હરી હળીમળીને આ ગરબાનો આનંદ પણ માણે છે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયા આજે આવી પહોંચ્યું છે અમદાવાદના ચાંદલોડિયા વોર્ડમાં, જ્યાં શાયોના સિટીમાં થ્રી ફોરમાં ગરબાની જોરદાર રમઝટ બોલાવાઈ છે. તમામ લોકો આજે ખેલૈયા આજે ખેલી રહ્યા છે. બાળકોથી લઈને વૃદ્ધો અલગ અલગ વેશભૂષામાં આવ્યા છે અને ગરબાની જબરજસ્ત રમઝટ બોલાવી છે. તમને અમે લાઈવ બતાવી રહ્યા છે. સાથે અમારી સાથે કોર્પોરેટર, અહીંના સ્થાનિક કોર્પોરેટર જોડાઈ ગયા છે, જે ભાજપમાંથી જીત્યા છે, એમની પાસેથી જાણીશું. મેડમ, આપનું નામ જણાવજો.
મારું નામ રાજેશ્રીબેન ભાવેશભાઈ પટેલ છે.
આજે એટલું જોરદાર આજે આયોજન કરવામાં આવ્યું છે, રાતના બાર વાગ્યા પછી ગરબા ખેલૈયાઓએ રમઝટ બોલાવી છે, એ વિશે શું કહેશો આપ?
આ અમારા અહીંયા અંબિકા નવરાત્રી મંડળ છેલ્લા ત્રેવીસ વર્ષથી અમે આવી રીતે ગરબા કરી રહ્યા છે. આમ જનરલી એક સોસાયટી વાળાએ ભેગા મળીને ગરબા ના કરી શકાય, એની જગ્યાએ અમારા શાયોના સિટી વિભાગ ત્રણ, વિભાગ ચાર અને બંગલોઝ અમે ત્રેવીસ વર્ષથી બધાએ પરિવાર સાથે મળીને નાના ભૂલકાઓથી લઈને વડીલો સુધી બધા અહીંયા ગરબા ગાય. અહીંયા જે ગરબા ગાય એ પાર્ટી પ્લોટમાં પણ કોઈ દિવસ ગરબા ના ગાય એવા સરસ અમારા શેરી ગરબા અહીંયા થાય છે. અને મોડા સુધી બાળકોને જ્યાં સુધી મન હોય ત્યાં સુધી બધા આમાં આયોજકો બેસે, છોકરાઓને ગાવા દે, ગવડાવે અને પછી જ બધું સમેટીને જાય.
ખાસ કરીને બે દિવસ પહેલા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે કે હવે ખેલૈયાઓ માટે સવાર સુધી ગરબા રમવા માટે પરમિશન આપી છે, તો
હર્ષભાઈ સંઘવી અમારા આપણા ગૃહમંત્રી ગુજરાત રાજ્યના અને ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા સીએમ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે એમને જે છૂટ આપી એમાં અમારા જેવી એવી સોસાયટીઓ છે કે જે શેરી ગરબા કરે છે અને ખૂબ સુરક્ષિત રીતે ગરબા કરે છે, તો એ લોકોને ખૂબ આનંદનો માહોલ છે અત્યારે. તો
એવું કહેવાય છે કે ભાજપના શાસનમાં દિવસે ને દિવસે પબ્લિકના હિતના નિર્ણયો લેવાઈ રહ્યા છે. પબ્લિક માટે કેવી રીતે એમને આનંદ ને ઉલ્લાસમાં રાખી શકાય એવી સરકાર અત્યારે સતત પ્રયત્નશીલ છે. આપના, કારણ કે આપ કોર્પોરેટર છો અત્યારે હાલ.
આ વિકાસની સાથે સાથે પબ્લિકની જે લાગણીઓ જોડાયેલી છે એ પણ વસ્તુને સરકાર સમજે છે, કેમ કે આ પાર્ટી એક એવી છે, ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ નીચેથી પ્રજાની વચ્ચેથી ચૂંટાઈને આવેલી સરકાર છે, તો એમના પબ્લિકના સુખની, દુઃખની, હરખની બધી લાગણી ખબર હોય, એટલે આપણે સાહેબે જાહેરાત કરી છે.
અને બેન, કાલે અમિતભાઈનો જન્મદિવસ છે એટલે બાર વાગી ગયા છે. આજે અમિતભાઈ દેશના જે ગૃહમંત્રી છે, સુકાની છે, શું કહેવું એમ?
આજે ચાંદલોડિયા વોર્ડ વતી નહીં પણ આખા ગુજરાત વતી અમારા આ ગાંધીનગર લોકસભામાં જ અમે આવીએ છીએ, તો અમારી ગાંધીનગર લોકસભાના સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબને અમારા બધા વતી ખૂબ ખૂબ જન્મદિવસની અભિનંદન અને શુભકામનાઓ. સાહેબ ખૂબ ખૂબ સારા સારા એવા દેશના શીર્ષસ્વ નેતૃત્વ પર બેઠા છે, તો દેશના ખૂબ આગળ પ્રગતિ પર લઈ જાય એવી અમારી શુભકામનાઓ.
સાતમું નોરતું સાતમા દિવસે સાયોના સિટીમાં બોલાવાય છે જોરદાર રમઝટ. ત્યારે અમારી સાથે ભાવેશભાઈ પટેલ જે સંઘના કાર્યકર છે એમની પાસે જાણીશું. ભાવેશભાઈ, કેવી રીતે છે આયોજન, જણાવશો આપ?
આ આયોજન અમે પોતે છેલ્લા ચોવીસ વર્ષથી અહીંયા રહીએ છીએ અને ત્રેવીસ વર્ષથી નવરાત્રિ થાય છે. આ ચોવીસમું વર્ષ છે જ્યારથી અમે રહેવાયા ત્યારથી. અને આનો મુખ્ય હેતુ આ શેરી ગરબા છે. નાના બાળકો, વડીલો, માતાઓ, બહેનો બધા અહીંયા એક સાથે ગરબા રમી શકે અને રાત્રે મોડે સુધી ગરબા ગાઈ શકે, એના માટે જ અમે લોકો ખૂબ મહેનત કરીને આ આયોજન કરીએ છીએ.
કાલે અમિતભાઈનો જન્મદિવસ છે, આપ પાર્ટી સાથે જન્મથી જોડાયેલા છો, સંઘના કાર્યકર છો, શું તૈયારી છે કાલ માટે? કારણ કે બાર વાગી ગયા છે, અમિતભાઈને વિશ કરો છો તમે?
અમિતભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અમારા મારા પરિવાર, સમગ્ર સાયોના પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ. આવતીકાલ સવારે દસ વાગે અમે નાના બાળકોને ભેગા કરીને એક મોટી કેક લાવ્યા છીએ અમિત શાહ સાહેબના ફોટાવાળી, અને એનાથી અમે સાહેબની બર્થડે સેલિબ્રેશન કરીશું. પછી નાના બાળકોને ચોકલેટ, બિસ્કિટ બધું વિતરણ કરીશું અને ખૂબ આનંદથી અમે કાલે સવારે દસ વાગે અમિત શાહ સાહેબનો જન્મદિવસ ઉજવવાના છીએ.
આજે આપે ગરબા લીધા છે, ખાસ કરીને કોર્પોરેટરશ્રી જોડે, તો કેવું લાગ્યું છે આજે, કેવું ઉત્સાહ છે?
માનનીય કોર્પોરેટરશ્રી મારા ધર્મપત્ની છે, એમની સાથે ગરબા દર વર્ષોથી ગાઉં છું, પણ આજે વિશેષ આનંદ થયો કે સાતમું નોરતું છે માતાજીનો, આટલી બધી અમારા ભાઈઓ બહેનો સાથે છે અને અમિતભાઈનો જન્મદિવસ છે એ શરૂ થઈ ગયો અને ડબલ આનંદથી બંને પતિ પત્ની સજોડે ગરબા ગાયા. આજે
હર્ષ હર્ષભાઈ સંઘવીએ એવું કહ્યું છે કે રાતે સવાર સુધી ગરબા રમો. આજે બાર વાગ્યાથી અમિતભાઈનો જન્મદિવસ છે અને આપ પોતે કોર્પોરેટર છો, વર્ષોથી જોડાયેલો છો, તો ઉત્સાહ ડબલ થઈ ગયો છે આજે.
ડબલ થઈ ગયો. હર્ષભાઈ સંઘવીએ ખૂબ સરસ પગલું લીધું છે કે રાત્રે બાર વાગ્યા પછી પણ ગરબા રમો, મોડી સવાર સુધી શેરી ગરબામાં તો એમને પૂરી છૂટ આપી, જેથી કરી નાના બાળકો બધાનો હરખ પૂરો થાય, માતાઓ બહેનો આનંદથી ગરબા રમે. અને આ નવરાત્રિ એટલે મા અંબે જગદંબેની પૂજા અને આરતીનો એક ધાર્મિક પર્વ છે, એ આખી રાત માતાની સેવાના ભક્તિ થઈ શકે અને એમના માટે જ આ ગરબા કરીએ છીએ અમે.
તો આ હતા અમારી સાથે ચાંદલોડિયા વોર્ડના સંઘના કાર્યકર ભાવેશભાઈ પટેલ, જેમણે કહ્યું છે માં અંબાના ગરબા છે, જગદંબાના ગરબા છે. રાતે બાર વાગ્યા પછી અમિતભાઈ શાહનો જન્મદિવસ છે, ત્યારે સોનામાં સોહામણું મળી ગયું છે. ગુજરાતની નવરાત્રી સમગ્ર વિશ્વમાં ફેમસ છે, ત્યારે ચાંદલોડિયામાં આજે હજારોની સંખ્યામાં ગરબાની જોરદાર રમઝટ બોલાવાઈ રહી છે. કેમેરામેન સુમિત સાધુ સાથે Kamlesh Oda, news for India, Ahmedabad.